હા, મજા આવી ગઈ ધોળકામાં નહીં?
જોરદાર. મારું ભૂરાભાઈ, થોડી ભૂખ લાગી.
ભૂખ લાગી હે?
જોરદાર.
તને લાગી ભૂખ? બરાબર.
ભૂરા, તે આખા ધોળકામ ફેવરી, પણ તી મને આજ ખવડાવ્યું નહીં હારું.
તને ભૂખ લાગી હે?
મને ભૂખ લાગી.
કોઈ વાંધો નહીં, હેડ તાર ખવડાવું. ધોળકાની એકમાત્ર ખાઉ ગલી F1 fun and ફૂડમાં, જે આવેલી છે કલીકુંડ સરોરા રોડ પર, જ્યાં તમે અવનવા સ્ટ્રીટ ફૂડની મજા માણી શકો છો. અહીં 11 કરતાં વધારે ફૂડ સ્ટોલની સાથે સુંદર બેઠક વ્યવસ્થા અને પ્રોજેક્ટર મૂવી તેમજ લાઈવ કન્સર્ટ પણ હોય છે. આ ધોળકાની એકમાત્ર ખાઉ ગલી છે જો તમે અમદાવાદના માણેક ચોકનો સ્વાદ અલગ અલગ સ્ટોલમાં માણી શકો છો, જેમાં રોયલ કાઠિયાવાડીની થાળી, માણેક ચોકવાળા મહારાજના ઢોસા અને પાવભાજી, ઢાબેવાળાની ચૂરચૂર નાન થાળી, the cafe કલ્ચરની સેન્ડવિચ અને મિલ્કશેક, શ્લોકનું ચાઇનીઝ, સિદ્ધિવિનાયક ફાસ્ટફૂડની ડ્રાયફ્રૂટ દાબેલી, પીઝા બોક્સના મસ્ત મજાના પીઝા, ધ્યાની સ્ટોલના પરાઠા, ખુશ્બુની વિવિધ આઈસ્ક્રીમ, the healthy પોઈન્ટની સોફ્ટી અને જાબુન સોટ અને છેલ્લે અરવિંદ પાન પાર્લરનું મીઠું પાન ખાવું એટલે અખંડ મોજ રહી જાય. તો પછી રાહ જોયા વગર આજે જ પરિવાર સાથે F1 fun and food કોર્ટની મુલાકાત કરવાનું ના ભૂલતા હો.